દયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના અંતર્ગત 350 લાભાર્થીઓને નિમણૂક પત્ર એનાયત થયા. ખાતે ગ્રામીણ વિકાસ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના અંતર્ગત જોબ મેળો અને એલ્યુમની મીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ વિકાસ વિભાગ હેઠળની ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આયોજિત જોબ મેળો ગ્રામીણ વિકાસ મંત્રીએ ખુલ્લો મૂક્યો હતો અને સમારંભ દરમિયાન મહાનુભાવોના હસ્તે DDU–GKY હેઠળ તાલીમ પ્રાપ્ત કરી રહેલા રોજગારી મેળવેલ 350 વિદ્યાર્થીઓને રોજગાર પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગ્રામીણ વિકાસ મંત્રી રાઘવજી પટેલે રોજગારી મેળવનાર તમામ લાભાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી અને જણાવ્યું હતું કે ગ્રામ વિસ્તારના યુવાનોને રોજગારીની સમાન તક, લઘુત્તમ વેતનની બાંહેધરી પૂરી પાડતી દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ કૌશલ્ય યોજના આજે ગુજરાતના યુવાધન માટે આશીર્વાદ બની રહી છે. લાભાર્થીઓને ઓછામાં ઓછા રૂપિયા 10,000 માસિક પગારની બાંહેધરી આપતી આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં રાજ્યના કુલ 30,000થી વધુ યુવક યુવતીઓને વિવિધ ક્ષેત્રોમાં કૌશલ્ય વિકાસની તાલીમ આપવામાં આવી છે. અંગે ગ્રામીણ વિકાસ વિભાગના અગ્ર સચિવ મિલિંદ એ સૌનું શાબ્દિક પ્રવચન કરી અને સ્વાગત પણ કર્યું હતું. સમારોહમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીના મેનેજિંગ ડિરેક્ટર સુધીર પટેલ, જીએલપીસીના અધિકારીઓ, કર્મચારીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના ગ્રામ વિકાસ વિભાગ દ્વારા જીએલપીસી આયોજિત આજનો આ રોજગાર મેળો રાખવામાં આવેલ છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના રોજગારલક્ષી તાલીમ પામેલા યુવાનોને જુદી જુદી કંપનીઓના માધ્યમથી રોજગાર આપવાનો આ કાર્યક્રમ છે. ગયા વખતે આવા જ કાર્યક્રમ વખતે 400થી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવેલ હતી અને આ વખતે પણ લગભગ અંદાજિત 400 જેટલા યુવાનોને અહીં આવેલ જુદી જુદી કંપનીઓ એની લાયકાત મુજબ રોજગાર આપવાના છે. અને આ રોજગારી તાલીમ પામેલા યુવાનોને લગભગ 20,000 રૂપિયા મંથલી પગારથી આ રોજગારીની શરૂઆત થશે. જે જે વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે એ જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીઓને અમે સૂચના આપેલી છે કે ખેતી પાકોને જે કાંઈ નુકસાન થાય એની વિગતો તમે તાત્કાલિક રાજ્ય સરકારને મોકલો. જેની વિગતો આવ્યા બાદ એના ઉપર વિચારણા કર્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.